મોચીકુવાવાળી માં ચામુંડા. માં ચામુંડા સામાન્ય રીતે આપણે તેમને ડુંગર પર બિરાજમાન જોઈએ છે, જેમ કે ચોટીલાના પ્રસિદ્ધ ધામમાં. પરંતુ ચાણસ્મા શહેરમાં માં ચામુંડાનું એક અનોખું જ સ્થાન આવેલ છે, જ્યાં માં ચામુંડા કૂવામાં બિરાજમાન છે. હા, આ સાચું સાંભળ્યું તમે. વર્ષો પહેલા કૂવો સમગ્ર શહેર માટે પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત હતો. સમયાંતરે પીવાના પાણીની નવી વ્યવસ્થા થતાં તેનો ઉપયોગ બંધ થયો. ગામના વડીલો જણાવે છે કે કૂવાના આસપાસ મોચીઓની દુકાન હતી, જ્યાં ચામડા પલાળવા માટે આ કૂવાનો ઉપયોગ થતો. આથી આ કૂવાનું નામ મોચી કૂવો પડ્યું. આજે અહીં ચામુંડા માતાજી બિરાજમાન છે. પહેલા કૂવો સામાન્ય જ હતો, ફક્ત લાકડાના કઠેડા સાથે. પરંતુ માતાજીએ દીવા અગરબત્તી કરવા ભક્તોને તકલીફ પડતી. આ તકલીફ દૂર કરવા ચાણસ્માના અગ્રણી અને માતાજીના પરમ ભક્ત વિષ્ણુભાઈ પટેલ તથા તેમના સાથીઓએ કૂવામાં લોખંડની જાળી લગાવી સીડી બનાવી દીધી અને ઉપર સુંદર છત્રી સાથે શિખર તથા ધજા પ્રાણ પ્રતિષ્ઠા કરી સ્થાપિત કરી. આજે અહીં ભક્તો સરળતાથી દર્શન કરી શકે છે. નવરાત્રિ દરમિયાન ચાણસ્માના દરેક વિસ્તારોમાં ગરબા રમાય છે. આખી રાત ગરબા રમ્યા બાદ ખેલૈયાઓ ઢોલના તાલે નાચતા કૂદતા ગરબા ગાતા અહીં આવે છે અને માતાજીના પાળે ગરબા અર્પણ કરે છે. આ રીતે મોચી કુવાવાળી માં ચામુંડા નવરાત્રિ દરમિયાન સમગ્ર શહેરના આસ્થાનું કેન્દ્ર બની જાય છે. ખરેખર ચાણસ્મા શહેરનો મોચી કૂવો વાળો માં ચામુંડાનું આ ધામ પરંપરા, ભક્તિ અને નવરાત્રિના ઉત્સાહનું અદ્ભુત સંમિશ્રણ છે.
મા ચામુંડાના કૂવાની અંદર, આ એરિયાની અંદર આમ તો એને પહેલાં મોચી કૂવો કહેવાતો હતો, અત્યારે હાલ ચામુંડા ચોક કહેવામાં આવે છે. અને જે લગભગ ઘણા વર્ષથી હું અહીંયા અમારી દુકાન હતી, એટલે એ વખતે અહીંયા બીજા જે લોકો હતા વડીલો, એ આ બધું થોડું ઘણું સંભાળતા હતા. એ વખત કૂવાની અંદર કોઈ જાળી કે મંદિર કે એવું કે ખાલી એક માતાજીનો ગોખ જ હતો સામાન્ય, અને પાણી એ પૂરું ફૂલ હતું કૂવામાં, એટલે અંદર કોઈ દર્શન કરવા કરી શકતું નહોતું. અને ઉપર એ લાકડાનો કઠેડો હતો. એ પછી જર્જરિત થયા પછી અમે આરસીસીનો કર્યો. આરસીસીનો કર્યા પછી અત્યારે હાલ અમે માતાજીના કૂવા ઉપર ફર્સ્ટ ક્લાસ છત્રી બનાવી દીધી છે અને એના ઉપર આ ચારે બાજુ કઠેડો સ્ટાન્ડર્ડ સ્ટીલનો લગાવી દીધેલો છે. અને અંદર ઉતરીને દર્શન કરવા માટે અમે પખાતિયા મૂકેલો છે, નીચે ઉતરવા માટે અને ચડવા માટેનો. અંદર જાળી મૂકી દીધેલી છે અને માતાજીનું મસ્ત અંદર બેસીને અને લોકો દર્શન કરી શકે એવી સગવડ કરી દીધેલી છે.